નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસ. હિન્દુ ધર્મમાં ekadashi તિથિ અને ekadashi વ્રતનું વિશેષ મહત્વ હોય છે. એક વર્ષમાં કુલ ચોવીસ ekadashi આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે છવ્વીસ ekadashi આવે છે. પ્રત્યેક ekadashi વ્રતનું નામ અને વિશેષ મહત્વ હોય છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી સૌથી કઠોર ekadashi માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ હોય છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી દીર્ઘાયુ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ કે નિર્જળા એકાદશી કઈ તારીખે છે અને નિર્જળા એકાદશીની પૂજાની વિધિ, શુભ મુહૂર્ત અને નિર્જળા એકાદશીનું મહત્વ, આ તમામ વિશે વિગતવાર જાણીએ. તે પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂર લખજો અને ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. નિર્જળા એકાદશી બે હજાર ચોવીસમાં ક્યારે છે? હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની ekadashi તિથિ સત્તર જૂનના રોજ સવારે ચાર વાગીને બેતાલીસ મિનિટથી શરૂ થાય છે, જે અઢાર જૂને સવારે છ વાગીને ત્રેવીસ મિનિટના રોજ સમાપ્ત થશે. આથી ઉદય તિથિના આધારે અઢાર જૂને એકાદશીનું વ્રત રાખવામાં આવશે. નિર્જળા એકાદશી બે હજાર ચોવીસના પારણા. નિર્જળા એકાદશી બારસ તિથિના રોજ રાખવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાનો સમય ઓગણીસ જૂને સવારે છ વાગ્યાને પંદર મિનિટથી લઈને આઠ વાગ્યાને દસ મિનિટ સુધીનો છે. વિષ્ણુ મંત્ર. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. નિર્જળા એકાદશીની પૂજા અને વિધિ. વેદવ્યાસજી નિર્જળા એકાદશીનું મહત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું. પ્રાદશીના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી જ પોતે ભોજન કરવું.
જન્મના શૌચ અને મરણ શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન કરતા નથી અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું, તો પછી ઉપવાસ કરીને હું રહી જ કેવી રીતે શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુનિ, હું બહુ બહુ તો વર્ષમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું છું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું પાલન જરૂર કરીશ. ત્યારબાદ વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે ekadashi આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત ekadashi પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્ય પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે એ એકાદશીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું કે જો માનવ બધું જ છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે.
એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ, વિકરાળ આકૃતિવાળા અને કાળકા રંગના દંડ પાશધારી ભયંકર યમદૂતો પણ નથી આવતા. અંતકાળમાં પિતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, જો એને ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ તે સઘળા નષ્ટ થઈ જાય છે. મનુષ્ય આ દિવસે જળના નિયમોનું પાલન કરે તો તે પુણ્યનો ભાગી બને છે. આ સાંભળીને ભીમસેને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસના નામથી વિખ્યાત થઈ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ લખી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.